એ પછી આ વખતે હું ત્રીજું વેતર છે મારા પાસે. તો આજુ ફેરે 11 11 પૂરી ગઈ ને આ ભીં આપણા પાસે તમે ને મિત્રો, હું છે ને ડ્રાય થાય ને એટલે T20 Tiwana કંપનીનું T20 દાણ હું ખવડાવવા, એટલે એનાથી બહુ સારો ફાયદો, એનાથી બાવલું બહુ સારું થાય ને બાવલું થવાથી થોડીક એની નસું જે દૂધનું છે ને એ એક્ટિવ થાય, એક્ટિવ થાય એટલે આ ભીંને છે ને દૂધની નસું નથી આવને અંદર. T20 ખવડાવ્યા પછી એકદમ એક્ટિવ થયું, પછી એનો દૂધનો વધારો થયો. તો આપણે આને આજુ વખતે 650 લીટર દૂધ છે, 7 લીટર દૂધ છે. બે એને જ જાઉં દોવાનું ટાણું છે. તો તમને હું છે ને મિત્રો મારા ભીંગોને આવની ક્વોલિટી તમને દેખાડા. ને મિત્રો દોવાનું આ એકદમ ગજબનું મોડું થઈ ગયું, આવું મોડું તો કોઈ દી નથી થયું. તમને હું દેખાડા મિત્રો, જો આપણી બધી ભીહોને આ વાસરની ક્વોલિટી તમે જો. જો આપણે આ ભીં લીધી, એની આ વાસરની ક્વોલિટી જો, આપણી ભગરીની ક્વોલિટી જો. આવી ક્વોલિટી તમે રૂપિયા દેતા હે ને જડે નો. આગળ પાછળ ગાળો. તો મિત્રો આની ક્વોલિટી એવી છે આવની આપણે છે ને આની બહુ સારી.